આ વખતે કહેતા ને એટલે. હાલો તો મળીએ પછી, બાય બાય.
હા. એટલા દીથાનો વયો ગયો તે પણ તેલે અંધારા મારો લાલો આવ્યો માય.
આ કેમ પાછું કાગળી આવ્યું?
Silver
Silver play button.
Silver play button.
Hello YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? અમે આવેલા હતા રિસોર્ટમાં, તો આજ શું કહેવાય થાકી જશે કાલે નાઈ નાઈ, તો અત્યારમાં ટાઈટ લાગે છે, નાવાનું મન નથી થતું. તો અહીં પાકી
આ શરદી કદી તાવ આવી ગયો કાકા.
તાવ નહીં શરદી નવ
રામભાઈને પાછું નાવું છે અત્યારે.
નહીં ભાઈ ના, અરે બાપ બહુ ઠંડુ પડે છે અત્યારે.
નવ. હાલો પાછા જઈ નાવા.
હું છે ઠરી ગયો.
ફેમિલી, આજ મારે નીકળવાનું છે, તો અત્યારે અમે જઈએ છીએ બધા નીચે. એમ બધું પેકિંગ કરી લીધું છે.
2 3.
જો, ઓ my God. Family, મારે આજ નીકળવાનું છે, પણ હજી વાર છે. 10 વાગ્યાની બસ છે, તો અત્યારે 8 વાગ્યા. તો પહેલાં નાસ્તો કરવા જઈ નીચે. નાસ્તો બની ગયેલો છે.
પેલા બેગ મૂકતા આવીએ, પેલા બેગ મૂકતા આવીએ ગાડીની અંદર.
પછી બેગ મૂકવા હાલ ભાઈ, બેગ મૂકતા આવી, પછી ઘડીક વાર અહીંયા રહેશું ને પછી આપણા બધા લોકો મને આવશે બસ સ્ટેશને મૂકવા.
ક્યાં ક્યાં ખુલે? વાહ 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 વાહ, ગજબ બેઇજ્જતી યાર.
યાર, તમારી માટે સ્પેશિયલ બનાવડાવેલું હોય શું તમે
જેક્સભાઈ કઈ ઘટે નહીં હો ભાઈ.
યાર. નાસ્તો બની ગયેલો છે, જો છે ત્યાર પેલું.
હવ નાસ્તો કરી લઈએ, બહુ મજા તે કરાવી લીધી હો દીકુ. હા હા, ફૂલ મોજ.
જેક્સભાઈ ના રાજમાં ફૂલ મોજ હે.
ફેમિલી, તો અત્યારે સવારના નાસ્તામાં છે બટેટા પૌવા, પરોઠો, દહીં, છા ને નાસ્તો કરી લઈએ હવે. કરમભાઈ, પછી બસ આવશે ને મૂકવા.
મૂકી જશું ભાઈ.
નાસ્તો કરી લીધો ફેમિલી ને હવે નીકળવા છે ને.
હા, મોટા નીકળ્યો.
થોડા ફોટા ફોટા પાડ લઈ કા બે ત્રણ, પણ આ બધી જગ્યાએ ઘડી વાર હું ફોટા ફોટા પાડ લઈ, થોડાક ફોટાને એવું પાડ લીધું ફેમિલીને.
હા, થોડું ઘણું પાલ લઈ.
હવે આ રિસોર્ટને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે.
હાલો,
મજા આવી ગયા રિસોર્ટે. એ જો બધા બેસી ગયા છે ગાડીમાં. નીકળશું રામભાઈ, બસ સ્ટેશને જવાનું પાછું.
એટલે
હા.
એ તો બધા એમ પેકિંગ થઈ ગયા છે, આમ ઉતાવળ થઈ ગયું, ઉતાવળ.
ઉતાવળ થઈ ગઈ તમારે, ઉતાવળ થઈ ગઈ, અમારે નથી.
એ તો
તમારે
અમને તો શાંતિ છે
હાલો બધે.
ઘરે જવાની ઉતાવળ.
હાવ, અમને તો શાંતિ છે, બહુ મોજ આવી ગઈ, એમ કઈ રોકાઈ જાય.
હે ખેતરમાં કામ કંટાળો ચડતો કે પછી કાલ ફરવા જવું પડ્યું.
હવ
કામ ન હોય ને એટલે હું ખેતરમાં કામ કરતા નહીં, પછી એકલા એકલા કંટાળો ચડે, બેઠા બેઠા ન મજા આવે ખેતર વાળાને અમારે બધાને. ફેમિલી, હવે નીકળી જશે, કેમ કે મારે જવાનું છે આજ પાછું બસ સ્ટેશન, સીધા ઘરે નીકળવાનું છે આજ, એટલે જલ્દી જલ્દી નીકળી જાય, કેમ કે 10 વાગ્યા પછીની બસ છે. તમને ખબર જ છે બસમાં અમારી બહુ શું કે છે ભાઈ. બસ સ્ટેશને પૂગી ગયા ફેમિલી. અત્યારે વાગ્યા છે 10, 10:30ની બસ છે ને આપણા બધાને થઈ ગઈ છે ઉતાવળ, કેમ કે ઘરે કામ છે ભાઈને ને એને. તો તમે જવા દો, હું બસમાં બેસી જાય, મળ્યા પછી.
મેડમ
મજા આવી ગઈ કે
ઘરે પૂગીને ફોન કરજે. રેડી?
ઘરે પૂગીને ફોન કરશું ને. હવે તમે ક્યારે આવશો બા?
અમે ઉપર છે ભાઈ લઈને આવે ત્યારે અમે આવીએ.
હે ચા સુધી નહીં આવે એવું છે
પેલા આસુબેન ને બધાને લઈને આવું પેલા મમ્મી ને. હા, એક રાત તો.
ફૂલ ફેમિલી સાથે આવશું ને ત્યારે આવશું ફાઇનલ એમ.
પપ્પાને હોય તે હો, મમ્મીને એકને
હા,
તો ત્યાં ઘરે પણ ભેગું ન થાય.
બેનને નહીં, પપ્પા.
તમને ખબર છે કે ખેતર વાળાને
અરે એક દી જવા
ભાઈ ને સુરત
કેમ હોય?
દેવાય જો.
થી આવે ને ત્યારે મમ્મી ને ભાઈ ને.
તારી યાર આ ગિફ્ટ છે ને યાર, ક્યારેય આજીવન અમે નહીં ભૂલી શકીએ એમ ફૂલ ફેમિલી સાથે. કા મમ્મી?
જિંદગી ભર હું જીવું ત્યાં સુધી તને યા મારું સંભાળું રહી ગયું.
<laughs> કઈ નઈ, તો ફોન બંધ કરજો પાછા ને. હવે તમારે બધાને આવવાનું છે એકવાર આટો મારવા.
કઈ વાંધો નહીં, મોટા બસમાં બેસી એટલે રિંગ કરજે ને ઘરે પૂગીને પાછો રિંગ કરજે. હાલો તો હવે અમારે વાડીએ નારિયેળ પડવા આવ્યા તો હવે અમે નીકળીએ ભાઈ.
હા તમે જાઓ છો તમને, હું તો નિરાતે વયો જાય તમ તારે, બરોબર?
ધ્યાન રાખીને જાજે મારો દીકરો. હા, ધ્યાન રાખી ભગવાન તને સુખી રાખે ને કરોડો વર્ષ કર, તાર મનોકામના બધી પૂર્ણ કરે.
હારું હાલો, તમે આવજો હવે મારે ઘેર આ વખતે બધા.
હું આવીશ, ચોક્કસ આવીશ.
હા અને અમે 31 32 કેમ કહી, કેમ કે ભાઈની આઈડી છે ને ઇન્સ્ટામાં, એટલે
ગાડી પી ને 31 32.
અને તમારે
ગાડી પણ 31 32 છે ઇન્સ્ટામાં. ભાઈ મસ્ટેંગ ઉપર તો ફોટો પાડેલો છે ભાઈ, એટલે ઇન્સ્ટાની આઈડી છે એટલે અમે નામ પાડેલું છે રામભાઈ 31 32. તમે પાછા વિચાર કરતા છો અમે કહીએ કે ગમે ત્યારે, એટલે તો રામભાઈ એ બાજુ આવતા હોય તો ફોન બોન કરજો, કેમ કે ભાઈનું કામ જ એવું છે ટ્રાવેલિંગ હોય એટલે ત્યાં આવવાનું હોય પાછું ફોન કરજો, બરોબર?
જો આસુબેન ને કહેજો ફોન કરે હો.
હા એ સારું હાલો, આટલે કબૂબેન ની વૈયા ને પછી પાછા જઈશું બધા.
હા
તમારી યાદી આવશે.
હા, આસુબેન ને રેણુકાબેન આવે ને પરીક્ષા ભરીને પછી આવીજો તમે તારે.
વાહ પછી આ વખતે કેતા ને એટલે.
હા
હાલો તો મળીએ પછી, બાય બાય.
હા.
ફેમિલી પરેશભાઈ ની તો વૈયા ગયા ને આપણી બસ આવશે 5 નંબરના ગેટે, હજી વાર લાગશે તો ઘડીક વાર બેસીએ. ફેમિલી બસમાં બેસી ગયા છે ને 4 કલાકનો રસ્તો છે ને 4 વાગે પહોંચશો ત્યાં 4 કલાક 5 કલાક થઈ જાય, નક્કી કેમ કે દર વખતે 5 કલાક જ થાય છે, તો 5 કલાક સુધી બેહવું પડશે બસમાં. ફેમિલી બસ પૂકી જશે ઉના ને ભાઈ ભેગા થઈ ગયા તો હું ઉતરો તો ફોન લેવા, તો આગળ પાછી બસ નીકળશે. Thank you ભાઈ. ભાઈ ઘડીક વાર ઉભા રહ્યા ને હવે પાછા નીકળીએ. ફેમિલી પૂકી જશે મહુવા ને તો 4:02 થઈ ગયા. આમાં બતાવશે નહીં, આ ડિસ્પ્લે ઉડાડ નાખેલી છે એટલે. તો અરવિંદભાઈ આવેલા છે લેવા, આમ જરા એ જરા
આપણે ઓલું પાવભાજી ને એવું ખાઈ મેઘદૂત સિનેમા હે કે ને આગળ સીધું જવાનું, પછી ના પેટ્રોલ પંપ આવશે, પેટ્રોલ પંપે આપણે ખાવાના છે ઘૂઘરા.
ઘૂઘરા.
હા,
હવે જઈને મોબાઈલ વાળાની દુકાને જવું છે, થોડુંક કામ છે એટલે. ફેમિલી નાસ્તો કરતા હતા, ભાઈ આવી ગયા ને ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે ભાઈ.
Thank you મોટા ભાઈ,
તો વાંધો નહીં, એક નંબર મસાલા ડોસા બનાવી, મજા આવી ગઈ એમ ને. 30 રૂપિયા જ લે પાછા એક ડીશ. મોવામાં હોય તો અહીંયા મસાલા ડોસા ખાવા એકવાર ટ્રાય કરજો, મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ, સાચું ફૂલ મોજ.
હે તો નીકળશું હવે જવાને ખબર હે ને, iPhone 13 Pro Max લેવા, 15 Pro લેવા.
હાલો, હા, 15 Pro Max. હાલ હવે
દુકાન તો બંધ હતી ફેમિલી, તો હવે બીજું તો હું નીકળી સીધા ઘરે.
ફેમિલી પૂગી જશે ઘરે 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 ઘરે. જો મારા માટે જો.
જય શ્રી કૃષ્ણ. મારો લખમણ એટલા દીથાનો વયો ગયો તે પણ તેલે અંધારા મારો લાલો આવ્યો માય. હારું બટા.
વાહ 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 વાહ. મારા આયુષ બેન.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને મારા જનકભાઈ વી આવ્યા.
બાપા ગામમાં ગયેલા.
બપ્પા ગામમાં ગયેલા છે.
ફેમિલી ઘરે આવ્યો તો આમ તો Google AdSense Pin પાછો આવ્યો. બોલો બા, કાગળિયું આવ્યું, કાગળિયું.
હારું હારું.
હે?
હારું.
હા, કેમ પાછું કાગળિયું આવ્યું?
આ ઓલાનું આવ્યું કે શોર્ટ ચેનલનું?
હે.
ઓલું ચાંદી બટકું મળશે ને આમાં?
નહીં, હજી પિન નાખો ને બાકી છે.
પિન નાખવાનું બાકી છે? આ પિન નાખી પછી આવે ને?
નહીં.
તો?
વેરીફાઈ પિન છે ઈ.
તો બટકું કેટલી આવે?
બટકું તો હજી વાર લાગશે ને, હજી આજ આવ્યું છે ફેમિલી. તો મેં હજી ફોર્મ શું કહેવાય અપ્લાય કરતા વાર લાગી ગઈ હતી મારે, કેમ કે શોર્ટમાં અત્યારે મારે લાખ પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા.
હું આ બટકું ખાઈ
તો હવે ફોર્મ ભરવાનું આવશે ત્યારે આપણે સિલ્વર પ્લે બટન આવશે. પણ હજી જો Adsens Pin જ આવ્યો છે.
Silver
Silver play button.
Silver play button.
હા.
હું આ ખાઈ લઉં.
તો હું મોવાથી તો ભાગ લેતો આવ્યો છું થોડોક, એટલે બેઠા છીએ હવે.
હવે આપણી બિસ્કિટ આવી ગઈ.
હા ભાઈ, હા, વાહ વાહ.
દેખા દે.
હા, જમવાનું બની ગયું છે ફેમિલી. રીંગણા, વડી, દૂધ, રતાવ ને પપ્પા આવી ગયા છે દૂધ ભરીને.
હા, જમવા.
ફેમિલી બધાએ જમી લીધું ને આશી બેન જો મારે બેઠા છે ભાણા તો.
પાણા ઉટકવા આવું જોઈએ ને, મારા જનકભાઈ ઉટકી નાખે તો હું બ્લોગ બનાવી નાખું.
તો ઉટકી નાખો ભાણા. ને બધાએ જમી લીધું છે ને બસ થાકી ગયા છીએ હમણાં, બહુ રેકડા છે. તો બસ આશા છે કે યાર આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હશે તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.